વડોદરા માંજલપુર દરબાર ચોકડી પાસે કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ યુવા સંગઠન દ્વારા ગૌરી વ્રત કરતી દીકરીઓને સૂકા મેવો આપવામાં આવ્યો. દસ વર્ષથી અવિરત સેવા કરતું કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના યુવા સંગઠન દ્વારા ગૌરી વ્રત કરતી દીકરીઓ માટે પૂજાપો, સૂકો મેવો, ફ્રૂટ, કેળાની વેફર નિઃશુલ્ક સેવા આપવામાં આવી. આવા સમયે ઘણી દીકરીઓને ઘરની પરિસ્થિતિના કારણે સૂકો મેવો, ફ્રૂટ લાવવામાં તકલીફ પડતી હોય છે, તેવી દીકરીઓને તેમના ગૌરી વ્રતમાં કોઈ જ તકલીફ ન પડે તેવા સેવાના ઉદ્દેશથી દીકરીઓને સૂકા મેવા વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ ટ્રસ્ટ દ્વારા વર્ષ વર્ષમાં અનેક તહેવારોમાં મદદરૂપ કાર્ય કરવામાં આવે છે અને તેમાં એકસો પચાસથી વધુ કાર્યકર્તાઓ સેવા આપી અને દરેક કાર્યને સફળ બનાવે છે.
કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી કરતી દીકરીઓને આજે ખાવું તેમજ ફ્રૂટ, કેળાની વેફર નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું.
કેટલી
લગભગ સાડી પાંચસો બાળાઓ અહીંયા આ સેવાનો લાભ લીધો. છેલ્લા દસ વર્ષથી કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રત કરતી દીકરીઓને અમે દર વર્ષને જેમ આ વર્ષે પણ અમે આ વિતરણ કર્યું. તેમાં ઘણી દીકરીઓએ અમને એમની સ્માઇલ જોઈને અમને પણ ખૂબ આનંદ થયો અને આ સેવાનો ઘણો લાભ લીધો એમને.
આજે કેટલી બાળાએ ભાગ લીધો?
લગભગ સાડી પાંચસો બાળાઓએ અહીંયા આવીને અહીંયા આ સેવાનો લાભ લીધો.
તમારા ટ્રસ્ટમાં કેટલા કાર્યકર્તાઓ કામ કરે છે?
અમારા ટ્રસ્ટમાં લગભગ દોઢસો જેટલા કાર્યકર્તાઓ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે.
આપનો પરિચય?
મુકેશસિંહ રાજપૂત.
જય માતાજી. આજરોજ કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ માંજલપુર યુવા સંગઠન દ્વારા ગૌરી વ્રત કરતી દીકરીઓને અમે ખાવું તથા સૂકો મેવાનું વિતરણ કર્યું અને એમાં લગભગ સાડી પાંચસોથી છસો દીકરીઓએ આનો ભાગ લીધો.
કયા કયા વિસ્તારમાંથી બાળાઓ આવી છે?
બરોડામાંથી માંજલપુર, વાઘોડિયા રોડ, આજવા રોડ, ડીલ ચાપડ અને અકોટા અટલાદરામાંથી ઘણી દીકરીઓ આનો ભાગ લીધો આમાં.
આપનો પરિચય?
રણજીતસિંહ રાજપૂત, માંજલપુર યુવા સંગઠન તથા કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ.